ચાલુ નાખ દે, નાખ દે સોનામાં.
અને આખું ટાયર ફેલસ થઈ ગયું છે. હવે થોડુંક એવું અડી રહ્યું છે, બહુ અડાય એમાંય નથી, નકર ભાઈ ફાટે એમ છે. અને જો આ મિત્રો ભાઈને નાનપણ યાદ આવી ગયું. ફાઇનલ કરી નાખું.
ઉપર.
મિત્રો શું કરાવ્યું એ બધું આ બિલમાં છે અને આટલા ટોટલ ખર્ચો થયો. મહાદેવ ગાઈસ, અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આજે જવાનું છે ખાંભા, જ્યાં અહીંથી થાય છે 20 કિલોમીટર આગું. શું કામે જવાનું છે જુઓ, આ ગાડીને મિત્રો ફૂલ સર્વિસ કરાવવાની છે, જનરલ સર્વિસ. બે ટાયરના ડટ્ટા વહી ગયા છે, બ્રેક નથી લાગતી, ઓછી લાગ્યા છે. અને સેન સકર પણ વયા ગયા. સેન મિત્રો ઢીલી થઈ જાય છે, ટાઈટ કરાવી તો એ ઢીલી થઈ જાય. અને ખાસ તો જુઓ આ ટાયર વસૂલ કરવા જવાનું છે. અને તમે કહેશો કે હવે આ પૂરું તો થઈ ગયું છે, તો હવે આમાં વસૂલ શું કરવાનું રહ્યું? પણ તમે વિડીયોમાં આગળ આગળ બના રહીજો મિત્રો, તમને ખબર પડી જશે. હજી આમાં એક એક્સપેરિમેન્ટ કરવાનું છે આ ટાયરમાં. અને મુંજિયા સરથી એક દોસ્તાર પણ આવે છે, તો બે ગાડીઓ લઈને જવાના છે 4 જણા. તો ભાઈ બે ગાડીમાં પેટ્રોલ નાખી દીધું છે અને હવે ખાંભા પૂગી જશે. ખાંભા 20-25 જેવું થાય છે અંદાજે. અને આની હારે મળાવું તમને. એ ચિરાગ, તે કેટલાનું નાખ્યું?
2.19. હા માચે 210 2.19.
210. કે ફરવા જવાનો વિચાર નથી ને? તો ભાઈ ખાંભા પૂગી ગયા છે, બસ સ્ટેશનમાં ઊભા છે. અને ભાઈ ગ્યારા તમને નથી મળતું મિત્રો, ગ્યારા તમે ભાડું નથી ગોતવું તો
ભાઈ ગેરેજ નું નામ શું છે?
નથી ખબર નામ, તમને ખબર છે? તો ભાઈ ગ્યારાજ મળી ગયું છે મિત્રો, અને વારો લખાવે છે. અને અમારે થોડું કામ છે, મેં તમને કીધું છે તો આગળ જઈએ આમ રસ્તે, અહીંયા ક્યાંય નહીં. લોકેશન ગોતી લીધું છે ભાઈ, એક નંબર. ચિરાગ સામે વયો હતા, મેકવો પડ્યો ભાઈ, ગાડી આગળ વહી જતી હતી. હવે ટ્રાય કરીએ બનાવવું.
રિવર દઈ દે, દઈ દે, હવે દઈ દે, દઈ દેવાનો પેલી.
ફરી જાય છે પણ.
હા, તો એ ફરી તો જાહે. હાલ રેડી. ઓલ પર જવા દે માં ગાડી. ચોથામાં નાખ દે.
રેસ રાખ, રેસ રાખ.
હજી બરોબર કાંઈ નહીં.
મયુરભાઈ
હા, એ શાળા કેમાં પૂગી જાય, દોરીને જવી પડશે ચિરાગ. મિત્રો બહુ ટ્રાય કરી પણ ભાઈ બર્નઆઉટ બરાબર લાગ્યું નહીં, ધવાડા નીકળ્યા જ નહીં. તો ભાઈ બહુ કોશિશ કરી છે અને આખું ટાયર ફેલસ થઈ ગયું છે. હવે થોડુંક એવું અડી રહ્યું છે, બહુ અડાય એમાંય નથી, નકર ભાઈ ફાટે એમ છે. અને જો આ અંદરથી નીકળ્યું પણ મિત્રો બર્નઆઉટ લાગ્યું નહીં બરાબર. હવે ટાયર થોડુંક જ રહ્યું છે, ખાંભા પૂગે એટલું રાખ્યું. કાં ચિરાગ?
હા, નકર પાછ દોરીને જાવી પડે.
હા,
હવે નથી કરવું.
હવે આમાં કાંઈ નથી વીધું ડોહું. ભાઈ હજી અમે ટાયર ફાડી નાખે પણ છે ને ખાંભા ન પૂગે, અમારે દોરીને જવી પડે. તો હવે પછી પાછા કાંઈક ટ્રાય કરશું. અને હવે જાય છે ખાંભા.
ભાઈ શક્તિની દવા પી લે પછી કાં આની વગર હાલે ચિરાગ? હાસુ કે ભાઈ પાછા એવા છે 11 છે અને ચિરાગ એક અફસોસ છે ભાઈ, બર્નઆઉટ લાગ્યું નહીં.
નો હાલે.
તો ભાઈ ફાઇનલી ચાલુ થઈ ગઈ છે. જનરલ કરાવી નાખ્યું ને ચિરાગ, અને ખોલી નાખી છે. આ ટાયર એક અહીંયા નહીં મળે તો બીજે લેવા જવું પડશે શોરૂમમાં. આવડું આ જ નખવાનું છે ઓરિજિનલ એમઆરએફનું ઓરિજિનલ છે મિત્રો, 1950નું નાખ્યું હતું.
એમઆરએફ.
તો ભાઈ ટાયર પસંદ કરી લીધું છે સીએટી કાં ચિરાગ?
હા હો, મયુરભાઈની પસંદ સીએટી.
<laughs> મિત્રો કેવું આવે ભાઈ કોમેન્ટ કરી નાખજો ભાઈ કેવું આવે. પહેલી વાર નખવું છું, નકર મને તો એમઆરએફનો શોખ છે, પણ આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ નખું છું
આજકાલ મયુરભાઈ મારું માન રાખીને નખવે છે.
સીએટી. જોઈએ હવે કાં ઓલું ભાઈ મિત્રો આની પહેલાં નાખ્યું હતું એ એમઆરએફનું હતું, 3 વર્ષ 3.5 વર્ષ થયેલું હતું અને આ પહેલી ટ્રાય કરી.
આમાં એક વર્ષની ગેરંટી આવે.
મિત્રો ભાઈને નાનપણ યાદ આવી ગયું, <laughs> તો આગળ ધ્યાન રાખજે. અને અહીંયા આવી છે ભાઈ ટાયર ફિટ કરાવવું તો એ ભાઈને નથી આવડતું. ભાઈ આના ટાયર જવો ખાલી મિત્રો, ટાયરની કિંમત છે 14,500ની આવે ને. ભાગડી હાકી પણ ભાઈ એકડો સાયકલ કાંઈ ઘટે નહીં. ચિરાગ લઈ દો આવી એકાદી.
બરોબર.
તો ભાઈ ટાયર અમે અહીંયા ફિટ કરાવ્યું.
તો મયુરભાઈનું ટાયર નવું ફિટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
રેડી ઠેકડા મારે કે નહીં? પણ ઓલું ઓઇલ ને બધું થઈ જાય ને મિત્રો, અહીંયા ટોટલિંગ વસ્તુ થઈ જાય. તો મુલાકાત લેજો ખાંભા. તો ભાઈ 12 વાગી ગયા છે અને અમે બે આવ્યા છીએ સોડા પીવા. કાં ચિરાગ?
આવો
હોટલમાં પછી જવું રેડી જમવા? સર્વિસ,
સર્વિસ, ગાડીની સર્વિસ થયા પછી જમી આવે ખોડિયારમાં.
હા ભાઈ સર્વિસ થઈ જાય પછી જવું છે મિત્રો જમવા. તો ભાઈ એન્જિન ખોલી નાખ્યું છે આખું. તમને પડે કે આમાં ટપો?
કાંઈ ટપો પડે નહીં, જોયા કરવાનું હોય આપણે.
એક આ ભાઈ છે મિત્રો, ગેરાજમાં કેટલા કેટલા વાળા કામ કર્યું હતું?
6 મહિના.
6 મહિના.
જો ભાઈ 1 વાગી ગયો છે અને અમે આવી ગયા છીએ દાબેલી ખાવા બે કાં. અને ઓલા ન્યા છે મિત્રો, બે ગાડીઓ સર્વિસ થાય છે તો એ બે ન્યા છે. પેલા અમે ખાઈને જાવું પછી એ બે આવશે. તો ભાઈ મહેમાન નહીં રહે તો ભાઈ. તો ભાઈ ગાડીની સર્વિસ થઈ ગઈ છે અને હવે વોચ થઈ જાય ગાડી પછી નીકળીએ અહીંયાથી. ભાઈ અમે લગભગ 10 વાગે આવ્યા હતા અને અત્યારે અમારે અહીંયા વાગી ગયા છે 4 વાગવા આવી ગયા છે અને ખર્ચો કેટલો આવે એ બધું આગળ મેં તમને બતાવું. મિત્રો ગાડી થઈ ગઈ છે એકડો. અમે 10 વાગે નીકળ્યા હતા અને અહીંયા અમારા 5 વાગી ગયા ખાલી 11 વાગે. આ સીટ કવર એક બદલાવાનું છે, એક બે વસ્તુ હજી બાકી છે એ આગળ રસ્તે.
હા એક નંબર છે મેલા.
મને ઓલો લાગે આમ કાંઈ ઉપર થોડું.
ઓલો વૈસલું છે એ ને?
જઈ.
હા મેલા એ એમ લાગે.
આવડો આ ફાઇનલ કરી નાખું.
હા
હે
હા ફાઇનલ જ હોય ને મયુરભાઈ.
મિત્રો આ ટાંકીની ઉપર આવી જશે તે બતાવું તમને. આ ઘોડી પછી નીચે શું લખાવું મિત્રો, આગળ થઈ જાય પછી તમને બતાવું.
બરસી જ લખાવાની.
પણ આ બરસી જેવી નથી લાગતી. મિત્રો, આ ફાઇનલ કરી નાખ્યું છે અને હવે પ્રિન્ટ કાઢે છે. પછી બાઇક પડી છે બહાર. તો ભાઈ પહેલાં આ ઉખડવું જોશે. ભાઈ આ કંપનીનું છે મિત્રો. પહેલાં ઉખડે આની ઉપર આવી જશે, આગળ પ્રિન્ટ કરવી. આને શોખ છે બહુ મિત્રો ઘોડાનો, અને હવે તો મને બહુ શોખ છે. તો ઘોડા હવે આવશે આગળ આગળ. સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલને, આગળ આગળ તમને ઘોડા જોવા મળશે અને બધી યુનિક યુનિક વસ્તુ જોવા મળશે. અને એક ડ્રીમ બાઇક લેવા જવાની છે, તો એ પણ તમને જોવા મળી જશે મિત્રો. ડ્રીમ બાઇક છે મારી, અને નામ હું પછી કહી તમને. તો ભાઈ આ છે ભાઈની ઇન્સ્ટા આઈડી, ફોલો કરી લેજો ભાઈને. અને આવી કંઈક છે શોપ, અને આ લોકેશને આવશો તો આ દુકાન તમને મળી જશે. આવજો મિત્રો, કામ એક નંબર કરે છે. ઓકે ઓકે, રેડી ને?
એક નંબર.
અશ્વ પ્રેમી ચિરાગભાઈ રેડી ને?
ઓકે મયુરભાઈ, આમાં કાંઈ ન ઘટે.
જયદીપભાઈનું કામ સારું છે મિત્રો. હાસીન ચિરાગ, હવે તારે આમાં શું કરાવવું?
કાઉલ છે ત્યાં AK-47. કાંઈ
મિત્રો આનો ભાઈ શોખ જવો ખાલી. પેલા તો આ ભાઈબંધ સદા સહાય તે, અને અહીંયા જીવ, અને આ છે ભાઈની ઇન્સ્ટા આઈડી. અને અહીંયા શું લખેલું હતું ખબર છે? ઓહ તમે શોખીન જીવડો છે ભાઈ ફૂલ. ચિરાગ હવે આ જગ્યા ખાલી છે, કેમ કરવાનું છે?
ન્યા નહીં હો, થોડાક દી પછી રાખો મયુરભાઈ.
<laughs> પણ હવે આમાં તે બાકી શું રાખ્યું યાર?
સિરાગે તો બહુ ટીકર લગાડ્યા હો હવે.
ભાઈ ફાઇનલી ડેડન પૂગી ગયા છે અને અહીંથી અમારું ગામ થાય છે લગભગ 20 કિલોમીટર આઘું. અને જો શું શું કરાવ્યું તમને બતાવી દઉં. તો આ બધું હતું જ મિત્રો. અને આ ભાઈએ એક ખાલી આ ઓહ લખાયું છે, આવડું આ બતાતું છે. અને આ એક AK-47 કા ચિરાગ, શોખીન જીવડો.
હા હો ભાઈ, AK-47.
આ સીટ કવર ભાઈ મેળવું નહીં મિત્રો, નકર આ પણ નખાવાનું હતું પણ મેળવું નહીં, હવે સવારે આવશું. મિત્રો શું કરાવ્યું એ બધું આ બિલમાં છે, A to Z બધું. હવે ભાઈ અને આટલા ટોટલ ખર્ચો થયો 2560 રૂપિયાનો. અને જો આ ટાયર છે એ અલગથી ને, એ આમાં બિલમાં નથી લખ્યું, એ અમે બીજેથી લાવ્યા હતા ટાયર અને બીજું એક બે વસ્તુ. ચિરાગ હવે અમે નીકળીએ ભાઈ, બહુ મોડું થઈ ગયું.
સારું હાલો મયુરભાઈ, મળ્યા પછી.
પાક્કું પાક્કું. અને જો ભાઈ, અને ખાસ તો ભાઈ આ કેવું લાગે એ મિત્રો કોમેન્ટ કરી નાખજો, અશ્વ મોહ.
હારું હાલો મયુરભાઈ, હાલો આવજો.
અને ચિરાગ હાલો ભાઈ મહેમાન.
હા,
અને આવડા આવ્યા હશે અહીંયાથી મુંદિયા સર, અહીંથી થોડુંક થાય છે આ ભાઈનું ગામ. હાલો ચિરાગભાઈ મેળા યાર.
સારું હાલો મયુરભાઈ, આવજો.
પાક્કું પાક્કું, હા વાંધો નહીં વાંધો નહીં.
નિરાતે ગાડી હાંકજો મારો ભાઈ.
હાલો જાવું ને, આ અમારો ભાઈ છે. અને હવે અમે પાક્કું પાક્કું.
સારું હાલો મારો ભાઈ, મળ્યા પછી ભાઈ.
અને હવે ફટાફટ અમે પૂગી ભાઈ ઘરે, બહુ મોડું થઈ ગયું છે, ઘરેથી નકરા ફોન આવે છે. અને વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય હિન્દ, જય ભારત, મહાદેવ.